Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના વિડીયો સિરીઝમાં આપણે GNM સેકન્ડ યરના મેડિકલ સર્જિકલ નર્સિંગ 1 એટલે કે MSN 1નું પેપર 12 2012 6 2023ના સોલ્યુશનમાં કેટલાક પ્રશ્નો જોયા. ખૂબ સરસ મજાના બંને વિડીયો આગળ આપણે જોઈ લીધા છે. પાર્ટ 3માં આપણે કેટલાક વધારાના પ્રશ્નો જોશું અને એ પ્રશ્ન છે define diabetes mellitus, write down the clinical manifestation and diagnostic evaluation of diabetes mellitus. તો જ્યારે ડાયાબિટીસ મેલાઇટસની વ્યાખ્યા લખતા હોય તો આપણે કઈ રીતે વ્યાખ્યા લખવાની? તો આ એક મેટાબોલિક ડિઝીઝ છે જે ઇન્સ્યુલિનની ડેફિશિયન્સીના કારણે જોવા મળે છે, જેમાં હાઈ બ્લડ શુગર લેવલ થાય છે, જેને હાઇપરગ્લાયસેમિયા કહેવાય છે. આવી કન્ડિશનને ડાયાબિટીસ મલાઇટસ કહેવામાં આવે છે કે જેમાં ઇન્સ્યુલિન આપવાની ઘણી વખત જરૂર પડે છે, તો ઘણી વખત ઇન્સ્યુલિન વગર પણ ટ્રીટ થઈ શકે છે. તો આ રીતે આપણે ડેફિનેશન લખાય. Diabetes mellitus refer to a group of disease affect how the body use blood sugar. Body જે બ્લડ સુગર યુઝ કરતું હોય તેના પર ઇફેક્ટ જોવા મળે છે, બરાબર? તો આ રીતે આપણે કહેવાય ડાયાબિટીસ મેલાઇટસની વ્યાખ્યા. Clinical manifestation of diabetes mellitus. The diabetes mellitus sign symptom of the diabetes mellitus are under એમ કરી અને લખવાનું. ટ્રિપલ પી લખી નાખવાના છે. પહેલાં પોલીડિપ્સિયા મીન્સ ખૂબ જ પોલીપેપ્સિયા કેવું કહેવાય? ડિપ્સિયા કયો, પેપ્સિયા કયો. ઇન્ક્રીઝ the થર્સ્ટ, ખૂબ જ તરસ લાગે છે. પોલીફેઝિયા ઇન્ક્રીઝ the appetite, ખૂબ જ ભૂખ લાગે છે. પોલીયુરિયા ઇન્ક્રીઝ યુરિનેશન, વધુ પડતો યુરિન થાય છે. આ ત્રણ ડાયાબિટીસના મેઇન ચિહ્નો લક્ષણો. ડ્રાય માઉથ, ફટીગ એટલે મેલાઇસ, ફટીગ. નેક્સ્ટ છે બ્લર્ડ વિઝન, વિઝન બ્લર્ડ થઈ જાય. Explain the weight loss, weight loss જોવા મળે. Numbness and tingling in the head and hand and feet, એટલે કે પગમાં અને હાથમાં ખાલી ચડે. Slow healing sore or cut, કોઈ પણ વસ્તુ લાગે તો જલ્દીથી હિલિંગ જોવા મળે નહીં. Frequent skin and vaginal yeast infection, કોઈ પણ વજાઇનલ ઇન્ફેક્શન કે ચામડીનું ઇન્ફેક્શન, સ્કિન ઇન્ફેક્શન જલ્દીથી લાગી શકે.
વીકનેસ જોવા મળે, સડન વિઝન ચેન્જ થાય, ઘણી વખત રેટિનોપથી જોવા મળે, ઘણી વખત કેટરેક્ટ જોવા મળે, ટિંગલિંગ એન્ડ નમનેસ, બરાબર? ટિંગલિંગ આવી ગયું આગળ, ટિંગલિંગ અને નમનેસ, ખાલી ચડે. રીઅકરન્ટ ઇન્ફેક્શન, કોઈ પણ ઇન્ફેક્શન છે એ વધુ સમય વારંવાર લાગી શકે, ટૂંકમાં ઇમ્યુનિટી પાવર લો થઈ જાય, સડન વેટ લોસ થાય, nausea, vomiting, abdominal pain, tiredness, બરાબર? તો આ બધા જ ચિહ્નો લક્ષણો જોવા મળે. ત્યાર પછી એમ પૂછ્યું છે કે કયા ઇન્વેસ્ટિગેશન કરવા જોઈએ ડાયાબિટીસને કન્ફર્મ કરવા માટે? તો PP fasting blood sugar, PP fasting, બરાબર? તો પીપીબીએસ કરવાનું, ફાસ્ટિંગ બ્લડ શુગર અને આરબીએસ એટલે કે રેન્ડમ બ્લડ શુગર. તો ટીક ટીક કરીને લખવાનું, blood sugar fasting, RBS, PP blood sugar એટલે પોસ્ટ પ્રાન્ડિયલ બ્લડ શુગર, એટલે કે ખાધા પહેલાં લેવાનું, નાસ્તો કર્યા પછી અડધી કલાક પછી બ્લડ લેવાનું, GTT glucose tolerance test, urine sugar, fasting lipid profile. Fasting lipid profile એટલે ભૂખ્યા પેટે લિપિડ પ્રોફાઇલ લેવાની, સીરમ ક્રિએટિનાઇન લેવલ, ECG અને HbA1c. આ બધા જ છે એ આપણે કેમાં કરવાના થાય? ડાયાબિટીસમાં ઇન્વેસ્ટિગેશન કરવાના થાય. આ ઉપરાંત શું કરવાનું? તો અહીંયા આપણે કહેવાનું હિસ્ટ્રી લેવાની, અસેસમેન્ટ કરવાનું, ફિઝિકલ એક્ઝામિનેશન કરવાની. આ પણ આપણે લખી શકીએ, કારણ કે આપણને પ્રશ્ન એવો પૂછ્યો છે કે નિદાન વિશે લખો. તો નિદાન વિશે જ્યારે લખવાનું હોય તો the diagnostic evaluation with the diabetes patient are under એમ કરીને લખવાનું, ફિઝિકલ એક્ઝામિનેશન કરવી, અસેસમેન્ટ કરવું, બરાબર? તો એ પણ આપણે હિસ્ટ્રી લેવી, એ પણ આપણે લખી શકાય. નેક્સ્ટ પ્રશ્ન છે Guillain Barre syndrome. The describe management patient with the Guillain Barre syndrome, GBS. GBS વાળા દર્દીનું મેનેજમેન્ટ લખો. તો પહેલાં તો જીબીએસ શું હોય એ આપણે લખવું પડે કે આ એક ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે કે જે ઇમ્યુન સિસ્ટમના પેરિફરલ નર્વ સિસ્ટમનું પેરાલિસિસ થાય છે. ઇમ્યુન સિસ્ટમ હોય એની પેરિફરલ નર્વ સિસ્ટમ એટલે કે હાથ, પગ, એ બધું જે દૂરની ભાગ છે એનું પેરાલિસિસ થાય. આમાં પેરિફરલ નર્વ સિસ્ટમના નર્વ એન્ડિંગ પર ઇડીમા અને ઇન્ફ્લામેશન જોવા મળે છે. Peripheral nerve system, peripheral nerve system યાદ રાખવાની, બધું પેરિફરલ નર્વ સિસ્ટમમાં થાય.
અને ન્યુરો ટ્રાન્સમિશનમાં ઇફેક્ટ કરે છે. એટલે કે પેરિફરલમાં જે ન્યુરો ટ્રાન્સમિશન હોય, દાખલા તરીકે આપણને કોઈ વસ્તુ ગરમ લાગે અને આપણો હાથ ગરમ વસ્તુમાં બોળાય તો હાથ તરત જ અચાનક પાછો આવતો રહે. પણ આમાં શું થાય? તો પેરિફરલ જે ન્યુરો ટ્રાન્સમિશન છે એમાં થોડીક તકલીફ હોય અને જલ્દીથી ન્યુરો ટ્રાન્સમિશન થાય નહીં, એટલે બહુ ઠંડુ ન લાગે, બહુ ગરમ ન લાગે, બ્રેનને જલ્દીથી, સ્પાઇનલ કોર્ડને જલ્દીથી મેસેજ જાય નહીં, પરિણામે એની ઇફેક્ટ ખરાબ થાય. તો જેમાં બ્રેઇન, સ્પાઇનલ કોર્ડના નર્વ એન્ડિંગ પર ઇફેક્ટ જોવા મળે છે. રેડી? તો આ કહેવાય, થોડુંક લખવું પડે ગુલબાર સિન્ડ્રોમ, ગુલિયન બાર સિન્ડ્રોમ વિશે અને પછી આપણે જીબીએસ વિશે આગળ નર્સિંગ મેનેજમેન્ટ. તો જીબીએસ એ કમ્પ્લીટ ક્યોર થતો નથી. જીબીએસ છે એ હંમેશા કમ્પ્લીટ ક્યોર થાય નહીં. ક્યારે એવું ન થાય કે ડિઝીઝ ખમ થઈ જાય, જેમાં 85થી 95% રિકવરી આવી શકે છે. આ ડિઝીઝની સિવિયરિટીને રિડ્યુસ કરવા માટેની સારવાર આપણે આપી શકીએ, ક્યોર થઈ શકે નહીં. પ્લાઝમા એક્સચેન્જ પહેલી ટ્રીટમેન્ટ છે પ્લાઝમા એક્સચેન્જ, કે પેરિફરલ નર્વ સિસ્ટમને બુસ્ટ કરવા માટે, એન્ટીબાયોટિક્સ પહોંચાડવા માટે જે પ્લાઝમા ફેરેસિસ છે, એટલે કે પ્લાઝમા એક્સચેન્જ કરવા ખૂબ જ અગત્યનું. બ્લડ પ્લાઝમા સેલ સેપરેટ કરી અને એને આપવામાં આવે, જેથી કરી અને પેરિફરલ નર્વ સિસ્ટમને બુસ્ટ મળે અને એની એક્ટિવિટી ઇમ્પ્રૂવ થઈ શકે. તો એને કહેવાય પ્લાઝમા ફેરેસિસ અથવા તો પ્લાઝમા એક્સચેન્જીસ, બરાબર? પેલું પ્લાઝમા એક્સચેન્જ કરવાનું, પછી ઇમ્યુનોગ્લોબ્યુલિન થેરાપી આપવાની. કારણ કે આમાં શું હોય? તો ઇમ્યુનોગ્લોબ્યુલિનની ડેફિશિયન્સીના હિસાબે જે નર્વ ટ્રાન્સમિશન છે એને એ બરાબર થતું હોય નહીં. તો બ્લડ ડોનરમાંથી હેલ્ધી એન્ટીબોડી લઈ હાઈ ડોઝમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્ટ્રાવિનસલી આપવાથી ઇફેક્ટિવ રહે ઇમ્યુનોગ્લોબ્યુલિન થેરાપી. પેઇન મેનેજમેન્ટ કરવા માટે ડૉક્ટર ઓર્ડર મુજબ એનાલ્જેસિક આપવાની, માઇલ્ડ એક્સરસાઇઝ કરવાની સલાહ આપવાની, વધારે એક્સરસાઇઝ કરવાની નહીં, ઓવર એક્ટિવિટી નહીં કરવાની એડવાઇસ આપવાની, સેલ્ફ કેર લેતા શીખવું જોઈએ, પર્સનલ હાઇજીન જાળવવાનું, સાયકોલોજીકલ સપોર્ટ આપવાનો, સ્ટ્રોંગ સપોર્ટિંગ સિસ્ટમ પૂરી પાડવાની, હેલ્થ કેર પ્રોવાઈડર અને ફેમિલી, ફ્રેન્ડ વગેરેને સપોર્ટ આપવા માટે, કારણ કે આ વસ્તુ એવી છે કે જલ્દીથી રિકવર થઈ નહીં, ખૂબ જ વાર લાગે અને ઘણી વખત પેશન્ટ પોતે પોતાનું કામ કરવા માટે પણ એબલ હોય નહીં. તો એવી વખતે આપણને ફેમિલી અને ફ્રેન્ડને સપોર્ટ આપવો જોઈએ. પેશન્ટને કાઉન્સિલર સાથે કોન્ટેક્ટ કરી પોતાની ફિલિંગ એક્સપ્રેસ કરવાનો ચાન્સ આપવો જોઈએ. જો પેશન્ટ એજ્યુકેટેડ હોય તો નીચે મુજબની સમજણ આપવી. પોતાના સિમ્ટમ જાતે નોટ કરવા. ડૉક્ટર રાઉન્ડમાં આવે અથવા તો ક્યાં બતાવવા જવું તો એ પહેલાં એને પોતાના સિમ્ટમ નોંધ કરી કે મને આ તારીખે આવું જોવા મળેલ હતું, તો ડૉક્ટરને સંપૂર્ણ હિસ્ટ્રીની ખ્યાલ આવે.
જે ડિઝીઝ છે એના પ્રોગ્રેસની પણ ખ્યાલ આવે. પેશન્ટને પોતાની મેડિસિન ચાર્ટ, ટાઈમિંગ, વિટામિન વગેરેની નોટ રાખવી જોઈએ. પેશન્ટને પોતાની મેડિકલ ઇન્ફોર્મેશન જાતે તૈયાર કરવાની. પેશન્ટને ટચ થતા કોઈ પણ ક્વેશ્ચનને ડૉક્ટર રાઉન્ડ દરમિયાન આવે પૂછે ત્યારે લિસ્ટ છે એ રેડી રાખવું, કારણ કે આ વસ્તુ એવી છે કે જ્યારે ખૂબ લોંગ ટાઈમનો જે ડિઝીઝ છે એને ક્યુર થતાં વાર લાગે તો પેશન્ટને જાતે શીખવાડવું પડે. રિલેટિવ અને ફ્રેન્ડને કોઈ પણ ડૉક્ટર મારફતે શું એડવાઇસ આપવામાં આવે છે તેની નોટ કરવી જોઈએ. તો આ બંને પ્રશ્ન અને જીબીએસ ખૂબ જ અગત્યનો પ્રશ્ન. નેક્સ્ટ વિડીયોમાં આપણે લેશું એક્યુટ રિનલ ફેલ્યોરના તબક્કાઓ અને ચિહ્નો લક્ષણો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન એક્યુટ રિનલ ફેલ્યોર અને શોર્ટ નોટ ખૂબ જ પૂછાય એવી શોર્ટ નોટ આપણે લેશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, આપણા મિત્રો સાથે શેર કરજો અને ચોક્કસ જ્યાં પણ જરૂર પડે ત્યાં.